બોલીએ મહાકાળી માત કી જય હો.
શે બેટા.
બોલીએ જગદંબે માત કી જય હો. બોલીએ ભારત માતા કી જય હો.
શે બેટા.
હા માતાજી, આપ તમને કોટી કોટી પ્રણામ કરી, નમસ્કાર કરી, વંદન કરીએ છીએ માતા.
શે બેટા.
જય.
आप अजब ने गजब છો બેટા.
હા માતા.
अजब ने गजब हम हो तो उसके बाद सब जगत हुआ था.
હા મા.
अजब धरी गजब धरी सब जगत की दुनिया, सब जगत की दुनिया धरी.
હા મા.
વાહ, કયા અવતારે રમે છે માં ને કે જડશે માં ને કે ડોલશે માં. બ્રહ્માંડે ડોલું અને ઝૂંપડે ડોલું બોલું, અવતાર ધરીને આ ઝૂંપડે બોલું.
જય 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 હો મા.
એ પરગડ જોનારી હું એક માં છું.
હા માતા.
પણ મારું નામ એ અજબ ગજબ કહેવાય છે કે બેટા જાંજી રે ખરિયત અને પૂરી રે રૈયત. આજે પૂરી રૈયતમાં રમનારી હું આ એક માં છું.
હા માતા.
શે બેટા, કેટલા રૂપે રમશે એમાં અને કેટલા રૂપે જોવે છે એમાં. વાહ, અવતાર ધરીને રમે ને એમાં.
હા મા.
પૂરો જગત ધરીને જોવું ને બેટા.
જય જય જય.
એ પૂરા જગત જોનારી તો હું એક માં છું.
હા માતાજી.
શે બેટા, એ અજબ ગજબ કહેવાય છે કે મારું નામ એ અજબ ગજબ રાખ્યું છે કે બેટા માં કે રમે ને કે બોલે છે, અવતાર ધરીને રમું ને બેટા.
હા મા.
વાહ, એ અજબ ગજબ માં છું. મારું નામ તો બેટા એ અજબ ગજબ કહેવાય છે કે નામ એમાં ઠામ છે અને ઠામ એમાં ધામ છે. વાહ, 33 કરોડ દેવી દેવતાના ધામ અને 84 નવ અવતારે ઠામ, પણ આજે બેટા ધરતીમાં ધરી દીધું અમર આ નામ.
જય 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 જય.
બેટા, હું અજબ ગજબ માવડી છું.
હા માતાજી.
અને કેવડી છું. વાહ, પાવનકર ઝૂંપડે રમે એવડી માં છું.
હા માતાજી.
છે બેટા, હું જગત સે ખુલે ગવાઈ રમનારી અંબા માં છું.
જય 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 મા અંબે મા, તમે છો મા જગદંબા.
અંબા તો મારું નામ છે.
હા માતાજી.
જગદંબા અવતાર છે, પણ આજે બેટા મને રમવાનું ગાદીમાં દરબાર છે.
હા મા.
જગત સે ખુલે કે રમનારી અંબા જગદંબા માં છું.
હા માતાજી.
મારું રૂપ સોહામણું છે.
હા મા.
પણ આજે બેટા બારણું ઉગાડું છે હે ને?
હા મા.
મારું મુખડું ત્યાં સોહામણું છે.
જય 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 જય.
એ અંબામાં જગદંબામાં છું.
હા માતાજી.
શે બેટા, કેટલી મોટી માં અંબા, વાહ, કેટલી મોટી અંબા છે.
હા મા.
શે બેટા, જોજો ને બેટા, ખમ્મા અને અંબા. આજે બેટા જગદંબા અવતારમાં આ અંબામાં.
હા મા.
એ અજબ ગજબ કહેવાય છે. એ લટકી ગઈ આંબા માં કેરી, પણ આજે તે બેટા હું રમી ગઈ તો બેટા અંબા આ લેરી.
જય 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 મા અંબા માતા.
એવું મા અંબા માં છું.
હા માતા.
મારું નામ તો અજબ ગજબ કહેવાય છે કે બેટા ક્યાંય રમશે માં અને કેટલા રમશે રમશે અંબામાં, આ રૂપે રમે ને એમાં.
હા મા.
છે બેટા, મારું નામ તો જગદંબા માતા હશે, પણ અંબા તો મારું નામ છે, જગદંબા અવતાર છે, પણ આજે જગતને ઉતાર દેનારી માં અંબા માં છે.
જય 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 હો મા અંબે મા.
હું માં છોડી દીધો એ ત્રિશુળિયો ઢાળ છે. આજે બેટા આવીને બેઠી આ ખજૂરિયો ઢાળ છે.
જય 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 મા જગદંબા.
એવું માં છું.
હા માતાજી.
ત્રિલોકી બ્રહ્માંડનું ત્રિશૂળ છે.
હા મા.
એટલે બેટા આજે રમવાનું ને કાંડામાં ત્રિશૂળ છે. છે બેટા સરહદ અને હદપાળા તોડીને આવી આજે પૂરા જગતને બેટા આ પૂરા જગતને મળી, અવતાર ધરીને જગતને મળી.
જય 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 જય.
એવું મા અંબા છું.
હા માતાજી.
છે બેટા થયો તો ભેવટો હે ને?
હા મા.
થયો તો ભેવટો.
હા મા.
પણ પૂજાય તો ફોટો, પણ આજે અંબા માતા આ રૂપમાં ફૂલનો ગોટો.
જય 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 હો મા અંબા મા.
હૈયે હરખ અને દુનિયાને પારખ, બહાર નહીં આવે નરક, એમાં બેટા હશે અમારું નામ આ સ્વર્ગ.
હા મા.
પૂરા સ્વર્ગમાં રમનારી હું આ એક માં છું.
જય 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 મા જગદંબા મા.
સ્વર્ગમાં ઉતરી ગઈ.
હા માતાજી.
સ્વર્ગમાં ઉતરી અને નરકમાં, અને નરકમાંથી ઉતરી તો બેટા સ્વર્ગમાં.
હા મા.
એટલે આજે હું જગદંબા અવતારમાં.
જય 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 જય.
એટલી મોટી માં છું.
હા માતાજી.
શમશાન ઘાટ એ અજબ ગજબ કહેવાય છે, પણ બેટા નહીં આવે અમારા નામ શમશાન ઘાટ. આજે બેટા અમારું નામ પૃથ્વીનું સ્થાન.
જય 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 જય.
એ રમનારી માં છું.
હા માતાજી.
મારું નામ તો અંબા અને જગદંબા છે. એટલે બેટા હું ખડી એક અંબામાં અને બળી તો અંબામાં, બળી તો અંબામાં.
હા મા.
અને ઝળકી તો જગદંબામાં.
હા મા.
33 કરોડ દેવી દેવતાનું એક નામ આજે બેટા આઠ આમ.
જય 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 મા જગદંબા મા.
એવું માં છું.
હા માતાજી.
પણ 1200 મેઘ ગાજે છે.
હા મા.
1300 ચમકે છે, 1300 તો ચમકે છે.
હા મા.
પણ મારું નામ 90 લાખ તારાના પાલોમાં હરકે છે.
જય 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 હો.
છે બેટા ગગનને ઘાટે ઉતરી હેને?
હા મા.
નભને આકાશ છોડ્યા હેને?
હા.
નભ તો આકાશ છોડ્યા.
હા માડી.
છે બેટા ધરતીનો તો ઘાટ દરિયા, પરમાત્મા તારો નહીં આવે રૂપ ધરીને એક આત્માને જગત में જોતમાં, તો નહીં આવે બેટા હમારું રૂપ આ જોતમાં.
જય.
સતભુવનમાં સહારે પડી, જગતને વારે પડી અને જગતને ભીડે પડી, આજે બેટા વારે ચડી.
જય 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 હો મા.
એ જગતને વારે ચડનારી હું એકમાં.
હા માતાજી.
રસ્તે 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 હેને?
હા
ને હસતે હસતે આવી તો રસ્તે રસ્તે.
હા મા.
અને રમું તો બેટા હસતે હસતે.
જય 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 હો મા.
છે બેટા, અને ઝળકું તે બેટા વસતે વસતે.
હા માતાજી.
મારું નામ તો અજબ ગજબ કહેવાય છે કે ઘાટ નહીં છોડે તો વાટ, અને વાટ નહીં છોડે તો ઘાટ. અને હશે તો બેટા કેટલો બેટા રૂપે અમારું રમવાનું વટશે. વાહ, આવી એ તો રસ્તે રસ્તે, અને હસું તો રૂપ ધરીને હસતે હસતે.
હા મા.
મુખ અમારું, મુખ તો અમારું, પણ સુખ જગતનું.
હા માતાજી. જય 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 જય.
એટલી મોટી માં છે.
હા માતાજી.
સુખમાં સોહામણા, હેને?
હા માતા.
સુખમાં સોહામણા એટલે બેટા કરી દીધા ઉગાડા એક ઘરના આંગણા.
હા મા.
આજે બેટા રૂપ ધરીને જગતના પારણા.
જય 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 જય.
એ માસ
હા માતાજી.
હું અંબરમાં છું.
હા મા.
તારા અને વારા, તારા અને વારા છે બેટા આકાશમાં 84 નવ અવતારમાં, અને રમવાના તો વારામાં, પણ આજે તો બેટા મારું નામ તો આ રમવાના વારામાં.
હા મા. જય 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 હો મા.
છે એટલા બડા આકાશમાં તારા, એટલાય રમવાના વારા.
હા મા. હા માતા.
84 અવતાર તો જન્મનો અવતાર હશે, એ વારા હશે, પણ અમારો તો બેટા રમવાના આ દરબાર છે.
હા માતાજી.
9 લાખ તારા એટલે અવતાર ધરીને આવે રમવાના વારા. આજે 9 લાખ તારા અને અમારો રૂપ ધરીને આ ચૂડીમાં રમવાના વારા.
જય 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 જય. ઘણી ઘણી ખમ્મા છે હા માતાજી.
ઓળી એ તો ચૂંદડી છે. અને બેઠી એ ઝૂંપડી છે.
હા મા.
પણ જોવું તો પરેગડી છે. આજે બેટા મારું નામ આ રૂપમાં રમનારી એક માં અંબામાં જગદંબા પૂરે પરેગડી છે.
જય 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 મા જગદંબા મા.
એટલે આકાશની વાટો છે.
હા માતાજી.
પણ ધરતીની ઘાટો છે.
હા માડી.
ધરતીની ઘાટો ને આકાશની વાટો, 33 કરોડ દેવી દેવતાનો રમવાનો વારો આજે બેટા આ ગાદીમાં રમવાનો વારો.
જય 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 જય.
હું અંબા જગદંબા છું.
હા માતાજી.
છે બેટા માથે ધરી દીધું મોડિયું, હેને?
હા મા.
અને દીવડામાં ધરી દીધું કોડિયું.
જય જય.
માં એટલી મોટી માં છું.
હા મા.
અંબા જગદંબા માં છું.
હા માતાજી.
હેને? મોડિયું અને કોડિયું, માટીનું કોડિયું અને સોનાનું મોડિયું.
જય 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 જય.
એટલે બેટા મારું રૂપ સોહામણું છે.
હા માતાજી.
ક્યાં રૂપે રમશે એમાં, ક્યાં રૂપે રમશે એમાં?
હા મા.
શંકરના ચાર વેદ અને મારા અવતારમાં ચારે જોગ છે.
હા માતાજી.
એ શંકરના ચાર વેદ તભી ઘંટા આ ચારે જોગ છે.
હા માતાજી.
સૂર્યમાં ચારે દિશા તો રામમાં ચારે અવસ્થા છે. પવનમાં ચારે આવરણ છે. કઈ આવરણમાં ફરકે છે મારી ધજા? ચારે આવરણમાં ફરકે મારી ધજા.
જય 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 જય.
એટલે માટે મારે આવે રૂપ ધરીને રમવાની મજા.
હા મા મા.
જગત સે ખુલ્લે ગાદી રમનારી માં અંબા જગદંબા.
હા મા મા.
ત્રિશુળીઓ ઢાળ ત્રિશુલો ઢાળ આજે બેટા ધરી દીધો, અવતાર ધરીને જગતનો સંભાળ.
જય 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 જય.
જગત સે ખુલે ગદી રમનારી માં છું.
હા મા.
હું આભૂષણ જડિત માતા છું.
હા માતાજી.
મારું નામ એ અજબ ગજબ રાખ્યું છે કે તાંબે પિત્તળે લેખાયા લેખ, સોના સૂર્ય સોના રૂપામાં જડી દીધી ગાદી. એટલા રૂપા રમનારી માં આજે બેટા મારું નામ જગતે ધરી દીધું, રૂપ ધરીને તો માદી, પણ હું તો સોના રૂપાની ગાદી.
જય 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 જય.
આટલા રૂપે રમનારી માં છું.
હા માતા.
બહા કયા રૂપે રમે છે એમાં છે બેટા? માંદા એ સાંજા, માંદા એ તો સાંજા.
હા મા.
હેને?
હા મા.
પણ એના માંદા અને સાંજામાં રમનારી હું, મારે ફરકે આ ધજા.
જય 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 જય. ઘણી ઘણી ખમ્મા છે માં.
એમ રમનારી માં છું.
હા માતાજી.
મારો પારો તો દુનિયાનો આરો રાખ્યો છે કે દુખીઓ આવે તો એના દુઃખ ટળી જશે, વાંજે આવે તો એને ઘરે પારણા બંધાઈ જશે, વાહ નિર્ધને ઘરે નિર્ધને ધનવાન બનશે, પરાજીને જીત થશે, વળી મૂગા તો બોલતા થઈ જશે, મૂગા બોલતા છે અંદર જોતા થઈ જશે, પાતાળે જળના અહેસાસ ખેડાય છે તો વિષના અમૃત બનવાના છે.
હા માતાજી. હા માડી. હા મા. હા મા. હા મા. જય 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 જય.
પણ ત્રિલોકી બ્રહ્માંડનું ત્રિશૂળ છે અને ધરતી તો વર્તુળ છે.
હા માતાજી.
છે બેટા જોજો બેટા, અમારું આ ભૂમિમાં વર્તુળ છે અને રમવાનું ત્રિશૂળ છે.
હા માતાજી. હા મા.
કેટલા રૂપે રમાય છે, એને કેટલા રૂપે જોવાય છે અને કેટલા રૂપે પૂજાય છે. 33 કરોડ દેવી દેવતાનું એક રૂપ અંબા જગદંબામાં આ રૂપમાં પૂજાય છે.
જય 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 મા જગદંબા મા દેવી શક્તિ તમે છો અમારા.
એટલી મોટી માં છું.
હા માતાજી.
કેટલા રૂપે રમી લે માં અને કેટલા રૂપે જોવે છે એમાં.
હા મા. હા મા.
આ રૂપે રમે ને એમાં અવતાર ધરીને જોવે ને એમાં.
જય જય જય. હા મા.
મારું નામ અજબ ગજબ છે કે ધરતીના ચોક છે, ધરતીમાં લોક છે તો હમારામાં ચોક છે. સદભુવનમાં પડે રમવાનો શોખ, તારે જન્મના જોતમાં આવે આ રૂપ ધરીને રમવાનો શોખ.
જય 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 જય. ઘણી ઘણી ખમ્મા છે મા તમને.
એટલી મોટી માં છું.
હા મા.
હટકે વટમાં કે ઘટમાં કે વટમાં છું.
હા મા. હા મા.
મારું નામ આ ઘટમાં છે.
હા માતાજી.
રમવાનું એટલા વટમાં છે કે ત્રિલોકી બ્રહ્માંડને રમવાની હું માં એક, તો અવતાર હું એક.
જય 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 હો મા.
હજારો ધરી દીધા પરચા, હેને હજારો ધરી દીધા પરચા, પણ આવે બેટા એક અવતારમાં તો અમારું રમવાના આવારા.
હા હા માતાજી. જય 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 જય.
જગત સે ખુલે ગદી રમનારી માં છું.
હા માતાજી.
આકાશનો ભેવટો થાય, આકાશનો ભેવટો થાય ત્યારે ધરતી લોકમાં 33 કરોડ પ્રકાશનો ફોટો થાય.
હા મા. હા મા.
પ્રકાશ વિના ફોટા નથી, આકાશ વિના કોઈ આકાશ વિના જોટા નથી, ક્યાં છે હમારા રૂપ ફોટામાં? જ્યાં પૂજાતો હશે અમારું રૂપ ફોટામાં, ભાઈ બેટા અમારું નામ ફૂલના ગોટામાં.
જય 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 જય.
એટલી મોટી માં છું, એટલા રૂપે રમે છે માં.
હા માતાજી. હા મા.
વાહ, અવતારમાં રમે ને માં.
હા માડી.
જગત સે ખુલે ગાદી રમનારી માં છું.
હા માતાજી.
કેટલા રૂપે આવે માં અને કેટલા રૂપે રમે છે માં. અવતાર ધરીને આવે ને માં.
હા મા.
ઉગમણા તો રથમાં, હે ને?
હા માતા.
ઉગમણા રથમાં છે બેટા, અને ત્રિલોકી બ્રહ્માંડ ના બાથમાં, પણ ત્રિશુળ તો હાથમાં.
જય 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 હો મા જગદંબા મા.
એ હું માં છું.
હા માતાજી.
જગત સે ખુલે ગાદી રમનારી માં છું.
હા માતાજી.
બ્રહ્માંડ બાથ, હે ને?
હા મા.
બ્રહ્માંડ તો બાથ, ઉગમણા તો રથ. આજે બેટા મને રમવાની શરત.
જય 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 હો મા જગદંબા મા દેવી શક્તિ.
એ શરદ પૂનમની રાતે શરત એટલે બેટા આજે ઉગમણા રથ.
હા મા.
મારું મોઢું, મારું મોઢું, બહા ચુંદડી ઓઢું.
હા મા. જય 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 જય. ઘણી ઘણી ખમ્મા છે મા જગદંબા મા.
એ માં શું મારું રૂપ અજબ ગજબ રાખ્યું છે કે બેટા રમવું હોય તો આવી જો ને, હે ને?
હા માતાજી. હા માતાજી. હા.
અને નમવું હોય તો નમી જો ને. વાહ, જગતમાં ખુલે ગઈ રમનારી માં, આ જગતને નમાડનારી હું એક માં.
જય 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 હો મા જગદંબા.
કેટલા રૂપે રમવાની શ્રી છું.
હા માતાજી.
રાક્ષસોનો વધ કરવા, પાપીને પાતાળ કરવા અને વેરીઓને વેર વળવા અને દુશ્મનો સાથે રમવા આજે હટમાં.
જય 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 જય.
એટલા તો વટમાં અને હરિ પરમાત્મા તો ઘટમાં.
હા મા.
આકાશે ઉતરી અને દીકરી, પણ જોજો બેટા અમારું નામ આજે બેટા નવે ખડે નગરી, આજે રમવાની વારી.
જય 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 હો મા જગદંબા મા દેવી શક્તિ.
એ માં શું બાસવટો પૂજાઈ ફોટો અને ધર્મ એ ફૂલનો ગોટો, આ ધર્મની જ્યોતમાં રમું ફૂલ ગોટો.
હા માતાજી. હા મા. જય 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 હો મા.
માં મારું નામ એ અજબ ગજબ રાખ્યું છે ને કે અંબા કોણ છે, જગદંબા કોણ છે અને ખમ્મા એ કોણ છે?
હા માતાજી.
વાહ, એ તો ભગવાન શિવના પોકારમાં ખમ્મા છું, હેને?
હા મા. હા મા.
મારા અવતારમાં તો હું જગદંબા છું, પણ નામે અંબા છું.
હા મા. હા મા.
એટલે નામે અને ઠામે અને જગતે નમે અને જગતને રમે તો જગતમાં કોણ રમે છે? પૂરા જગત રમનારી હું આ એક અવતારમાં જગદંબામાં છું.
જય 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 મા જગદંબા મા દેવી શક્તિ માં. તમે છો અમારા માતાજી માં. આપ તમને કોટી કોટી પ્રણામ કરી નમસ્કાર કરી વંદન કરીએ છીએ મા જગદંબા મા તમને. બોલીએ જગદંબે માત કી જય હો. જય માતાજી, જય માતાજી.